આ કોમ લીધું છે, અધૂરું પડી ગયેલું છે, તારનો સરપંચ પણ લમડો કર્યો નહીં. અલ્યા જો આ કાળુબા હોત તો તું જીત લગે, તારી તાકાત જ લ્યા કે ખાડામાં તું બહાર નીકળે, તાકાત જ નહીં. જેમ કે કાળુબા જો ખભો મિલાવ ને એ કોણ ખભો મિલાયેલો કદી પાછો પડો જ નહીં. અને કાળુબા જો નમ એ બાજુ પલ્લું નમ્યા કણ રહ નહીં. પણ આ તો આમાં સમજ્યા, આમાં આ સરપંચ મારા ઓળખે લાયા પછી આજ તો અઠવાડિયાથી હોય આવતો જ નહીં. જે જવા દે મને ગામમાં. અલ્યા એવા શો હેડે લ્યા.
હું છે લે કે
અલ્યા ભલા આદમી બોલાય એમાં શેમ ગરમ થઈ જાય છે ત્યાં આટલો બધો?
તે ગરમ જ થઈ જાય કે તમે તમારો કામ કરાવરાવો છો?
અલ્યા પણ હોભળ કે આ હું શું કામ કરાયો? આ તો અમે અમારા પૈસા કરાયો કે ચમ?
તમે તમારા પૈસા હું વાયરો કરાવો? તમે એ વખત આવતા હતા સરપંચને લઈને અડધી રાતે વાસી સવાણો ખવડાયો અને અમારો બકાઈ ગયા છો. અમારો જે ટેન્ડર પાસ થયો એ તું બધો કાચંડા ખાઈ ગયો છે.
અલ્યા નહીં ખાઈ ગયો શેમ એમ કીધી તાણે?
તાણે
આ હું કોઈ સરપંચના રૂપિયા થયું છે?
ઓહો સરપંચના રૂપિયા થયું છે તાણે. તારા પાસે તો હું હતું તાણે કે
અલ્યા આ તો કાળુબાઈ ખરા ને જમીન આડી અવળી કરીને ઉપરથી ઘર બનાવે છે. નહીં
તારું બાપા કોઈ વાયરો નતો, એ તો પેલો સરપંચ છે ને એને તું છેતરી ખાઈ ગયો છો. ભાઈ
અલ્યા નહીં છેતરી ખાઈ ગયો તું શું નેકળી ના કરવાની તને હું ખબર પડે?
તું કરો ને આખા વાહમાં બધાને બકાવાળો તું છે, બધાનો ટેન્ડર જ તું સરી ખાઈ ગયો છે.
અલ્યા હોભળ કે પણ તું સ્ટેન્ડર્ડની શોપ લી એ કરશે મેથી મારે છે.
આજ તો જો ખરા ખરીનો ખેલ થશે. હોભર તને કહું,
હોભળ તું શું કદી પંચાયતમાં આવ્યો છે?
પંચાયતની વાત કરે રે, હું એ કાનૂન કાયદા જોણું છું. હોભર તને કહું, તી શું ગોમમાં ગટરે લખવા દીધી છે રે?
અલ્યા પણ ગટર તો સરપંચ નાખવાની છે કે મારે નાખવાની છે?
તમે તમારો તમારો ધાબો ભરો અને બીજાનું ખાઈ જવાનું.
આ ઉપરથી એમ નહીં કહેતો કે મારા ઓળશો પેલો સરપંચ દેવામાં આવ્યો તને હાલ હેડ ને તું.
તું બેસ બેસ, તને હું ખબર પડે? સરપંચ દેવામાં નહીં, તે આ ગોમ ડુબાડી ખાઈ ગયો. તું બેઠ થા, તું સરપંચ ને બે જણા મળેલા છો લે.
અલ્યા કશું મળ્યા નહીં, તું મગજમારી કર્યા કર તાને ભાઈ હેડ જતું હોય તો.
તાણે તું મગજ મારી કરે ને કે આજ મારું મગજ જરૂર સર, તું સરપંચ ને બે બે માર ખાઓ.
અલ્યા નહીં મારે તાનું કોઈ તારા તારાથી કોઈ પેલું નહીં ખાઈ ગયેલું અમારે તને.
ખબર તને કહું, તાણે તું ને સરપંચ બે બે માર ખાઓ. કેમ કે તમે બે બે ખરા આખું ગોમ બેસી ખાઈ જાવ એવા.
અલ્યા તું તાર સરપંચ જા બાફી કા,
તું ને સરપંચ બે બે આખું ગોમ બેસી ખાઈ જાવ ને એવા તો આ કાચિંડા
તું તાર તારા જે થાય કઈ નાખજે. આ કાળુબા ખરા ને, આ કાળુબા સરપંચ ને મળે છે અને જોવું છે એવો કામ કરું છે જેમ.
મનતા ના કે માર્યા કે નહીં રહું. હા જવા દે ગોમમાં, મારું ઘર પાછેલું ખાઈ ગયો છે. ચાલો અમે
હા, હું સવાળી
લે હેડ ગોમમાં બુઆ.
હું ગવા ગામમાં
આજ તો તું જો ખરાખરીનો ખેલ છે અને સરપંચ જો કોઈ બોલતું નહીં. આજ હું એના લમણા તોડી નાખું.
એટલે હું
મારું ઘર પાંચ છેલ્લું એરો ખાઈ ગયો, એને પેલો કાઢ્યો.
ઓ ભાઈ, તને આવું હશું ઉઘડી એ વખતે તું અમોને ખરા ને આઈ આઈ કહેતો હતો કે આપણે ખરા ને વોટિંગ આપણા સરપંચને જ આલવાનું છે, બરોબર?
હા ચમ
અને હવે જીતીને બેસી જાય રાય, એટલે હવે લમણો નહીં કરતા. એ વાતની તમને અમુક ખબર પડી ને?
અલ્યા મને પેલો કાચંડો કાળિયો રહ્યો ને એ રોજ છેતરી ગયો છે અને એ રોજ મારો ઘરના પૈસા બધા એ જ ખાઈ ગયો છે.
એ તો અમે જાણતા હતા, અમને તો ખબર હતી કે આ લોકો ખરા ને હાલ છેતરી છેતરી અને વોટ લેવા આવે છે. એટલે હું તો તારા કીધા છે મારો ઘરનો વોટ આપવા દીધો ને કે હું એ
હા તારી વાત સાચી છે, પણ હોભળ અત્યારે તારે કોમ કરાવવું છે
મારા તો કરાવું છે, પણ શું કર્યું છે મારા બેટા?
તે ના કરે, તમે તો બોલતા જ નહીં કશું.
એટલે અમે તો બોલીએ પણ આ છે રીતના બોલીએ? અમે તો આ કહેવાનો મતલબ કે આ કોઈનું નહીં થતું, છે રીતના બોલવું અમારે?
લે હેડ આ દેવો દેવામાં પેહી જાય ને, પણ એ સરપંચ માર્યા આગળ નહીં રાજે. આટલોનો વોટ લાવ્યો છે ને એ બધાનો કોમ કરાયા આગળ ના મેલું. કેમ કે જો હું બધાને બોલ્યો તો કે તમે વોટ આલો અને અને આ કાળીએ ખરો ને એ ભલે ખાઈ ગયો હોય પૈસા, પણ હું ખરો ને બધાનો કોમ કરાવું હેડ.
હા એટલે કરાવો છો જ કે, કારણ કે મેં તો તારા લીધે તારા કહેવાથી મેં વોટિંગ કર્યું છે, નકર હું કર્યું એ ના.
હા તે હા ભાઈ આ બોલે છે ને એવું ને એવું બોલજે એટલે ચોકડ મજા આવે.
હા એટલે મજા નહીં, આજ તો ખરા ને જોઈ વાની વલા કરી દઈએ.
સરપંચ, આ હોય છે માપવા જવાનું છે આપણે?
હા અલ્યા હરિયો ઘર બનાવવાનું છે, તું કકડજે ટેપ લોબી કર.
અલે હોય છે આપણો મત આલ્યો છે યાર.
એ બધું ના જોવાનું હોય તો મારે તો ટેન્ડર પાસ કરવાનો છે.
એવું છે?
તું આપણે ખાલી પૈસેથી મતલબ છે કે યાર.
હા લે માપી લઈએ હેડો.
કચેર ટોટી. અલે શું જો લ્યા હરિયો એ ઘરધણી.
આવ્યો સરપંચ, આવ્યો આવ્યો, બોલો, આવો આવો આવો, પકડ લ્યો
હા હા આવો લે પકડ, ટેપ પકડે. હા કેટલા ફૂટ થાય છે?
પંદર ફૂટ.
જો પંદર ફૂટ થાય છે. ચૌદ ફૂટનો ગાળો આલ્યો તો અને પંદર ફૂટ કરશે ને તો બધું કરીએ છીએ.
સરપંચ.
હા
આ રોડ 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 થાય ને તારો?
અલ્યા વગડાવાળા રોડ નહીં જોતો, તું તાર કરજે લો ટેટ લોબી એમ.
હાલ લ્યો, પકડજો તમે, આ વંડો વાળી દેવું એટલે.
હેઠ ઓમ લોબી કર. વગડાવાળા વળી હું રોડ કરવો છે?
સરપંચ આટલા કમ જગ્યા મેલો પાંચ ફૂટ.
પાંચ ફૂટ નહીં મેળવી, આઘું કર થોડું.
હા આટલે મેલો.
નહીં બે અડાડી દે છે.
હા હા બસ.
હા ઘસીને લીધું છે,
કેટલા ફૂટ થાય છે જોજે લ્યા.
પચાસ ફૂટ જેવો વંડો થાય છે.
હા તે કશો વાંધો નહીં, તું ટેપાડી જાય ફટાફટ. હું કહું છું જો ત્રણ હપ્તા પડશે, પહેલાં ત્રીસનો પડશે, પછી એંશીનો પડશે અને પછી પચાસનો પડશે, બરોબર ને?
હા બરોબર. હા હમ બરોબર. હમ
એમાંની મને તારે લાખ રૂપિયા હાલવા પડશે.
બોને લાખ રૂપિયા તમને આલ્યું છે, લાખ રૂપિયા હું આલું તમને?
અલ્યા ઈમન કરતા હોય તારા એ બધું.
આ તો સરકાર ઘર કરી આલે,
અલ્યા આ બધી મહેનત નહીં પડતી અમારે?
તમારો મહેનત પડે
આ તો બધો કાગળિયો કરવો પડે, ઇંજી પડે ફેરે પડે, ઈમન પાસે બધો વાના કોનો પગાર આવવો પડશે.
ના. હું તો એક રૂપિયો તમને નહીં આલું. જુઓ
હા એ તો તાર ઘર ભરી હેઠ એ વાળજે ટેપની પે વાળજે મિલ જાય તું.
સરપંચ, મારી વાત સાંભળો.
એ બધું કોઈ કરવું નહીં, તું વાળી દેજે મિલ
ના ના,
હું ના કહેતો તો કે હોય નહીં આપવું,
દે બેઠ.
આવું અધૂરું ઘર,
પણ તમે શાલ મિલતા નહીં.
વાળકી તું વળી સાલનો બી આવી ગયો તાર.
સરપંચ મારી વાત સાંભળો, આવું અધૂરું ઘર ના મેલવાનું.
હા વાળો.
મારે ઘર પૂરું કરો ગમે તે કરી.
અલ્યા કરિયાર તો નહીં તને ના પાઈ.
આયા આનો કાગળ ફાડી નાખ.
હા, એ તો ફાડી નાખું.
સરપંચ નહીં ફાળવા, હું તમારે જે થાય તમારે આલ દેવું કે કરે.
કશો વાંધો નહીં તો પણ મારા જે થતા ને પૈસા તારા દેવા પડશે.
હું એના પૈસા આલું તમને એ નહીં મત આલ્યો.
એટલે મત તો એકલા નહીં આલ્યો, મને આખા ગામને જીતાડ્યો છે, કોઈ નવાઈનો નહીં જીતાડ્યો તી મને.
આખો દાડો ખોટી કરી કરી ગોમાં મત આલવા જઈશ તમારે.
એટલે હોકા આલ્યો તે સારું કર્યું છે કે ચૂંટણી આ કોઈ નવું નહીં કર્યું. ઓ ભાઈ, તારું ઘર નહીં કરી આલતો હું?
હા, ઘર કરીને હું દાદલ કરો તમે? આ તો ગ્રાન્ટમાં ઘર કરો તમે.
ગ્રાન્ટ નહીં તો મારા થોડા પૈસા જોઈ છે મોય. હવે આખો દાડો ફરીએ છે ને બપોરે ટેમ ખાતાય નહીં.
હું તો એક રૂપિયો નહીં આલું જો તમને.
ભાઈ હું આકડ આવું ને તારા હાજર રહેવાનું, મારે તમારે ખોલવાના ના હોય.
હા,
આ હેડે હું ઘેર તો અમારે ના કરવાનું બધું વેલા હેડે.
સરપંચ તો બધું એ કરે અને પૈસા મારા ખાતા પડવાના છે એટલે હું આલું જોવું જોઈએ અને એક રૂપિયો ના આલું અને પાણી રહીને ઘર કરાવું મારું. શું કહે તમને સરપંચ મોટા માણસ સરપંચ બનાવે?
જો ભાઈ, બધી ગ્રાન્ટો પાસ કરવાની છે પણ કોઈનો કોમ કરવાનો નહીં. બધી ગ્રાન્ટો અધૂરી રાખવાની છે, વાપરી લે. અને બધું આપણા ઘરનું જ કરવાનું છે. આ વખત સરપંચમાં હું આવ્યો છું એટલે સરપંચનું કામ બધું મારા મારા ઘરનું જ પહેલાં કરવાનું છે, પછી બીજાનો કામ કરવાનો છે.
આ બાદ જવાનું છે સરપંચ.
ઓહો, આ બધા હા,
આ લિસ્ટમાં આ એરિયા છે જ નહીં આપણો.
એ તો કશો ના ના હોય તો ચોપડી વાહી દેજે. હાલ તું ઘણી વાર રવા દેજે, એ તો કરીએ છે હેડ ને. હા જોઈ તો લે ખાલી. હે ગમે તે પણ આપણે થોડું થોડું કામ કરીએ લઈએ બધા લોકોને, એટલે હું સારું લાગે.
આ જો સરપંચ, જો આપણે ઘેર જવાની જરૂર નહીં. એ સરપંચ,
હા બોલો.
હા અમારે તમારે છે હળિયો કાઢવાની
અરે તમે ક્યાં ગામના છો?
સસમા કાઢ તો ઓળખ, એમને હું ઓળખ કે આટલો બધો ઠાઠ અમારા રૂપિયા કરી તું
એમ નહીં, તમે પૂછો છો તે આ ગોમ છે છે
ગોમ તો અમારું છે.
તો એટલે તમારે એકલો છે ચમ અમે આ ગોમ ના છીએ, તમે અત્યારે છીએ, તમારે ખરાનું ઓછો ઉપર તોર બંધ થઈ જાય સરપંચ પણ આની.
એ ભાઈ વ્યવસ્થિત બોલો સરપંચ.
તોર નહીં લે. આરો ઓનો ડોહો મારા મજૂરી કરતો હતો મારા ડોહાની, અને અત્યારે આપણો ભૂલી ગયો છે, આપણા પૈસા ખાઈને ઊંચો થયો છે.
એટલે પણ તમારું ઘર છે બધા, તમે સોના છો એ તો ખાલી નોમ તો હાલો યાર.
અલ્યા સહી સિક્કા મહિના મોરી કર્યા છે, ભૂલી ગયો તું?
કરા એમ કર્યા છે?
તમારી કન તો કરાયા હતા.
સરપંચ, આવી વાતો ના હોભળવાની હોય, આપણે જે કરવાનું છે એ કરીએ હટજો.
એટલે
એ ચમ લે, એ વખત અમારા પગ પકડી પકડીને તું વોટ લઈ ગયા બે જણા, અને અમે જીતાડ્યા પછી તમે કહો અમારું ના હોપાડવાનું લે તમારે.
પણ અમારા એ તો હું ખાતરી તમે વોટ આલે અમન,
એ ભાઈ ચાકટ તો કેટલી ગરમ થઈએ નહીં તું ખરા ને આ સરપંચ હંગાત ફરે છે, સરપંચ નહીં બોલતો એમાં તો કે છે કે આપણા આના હંગાત છે એટલે અમને અમારા હંગાત અમે મોણા નહીં ને.
પણ આ તમારો એરિયા અમારા લિસ્ટમાં છે જ નહીં.
હા એટલે અમે તો કોઈ બહાર ના આવીને બેઠા હું હોય કણ.
શમ લે લિફ્ટ પણ નહીં. હા
હા, પણ જોવો કે આ લિસ્ટમાં છે તમારો આ એરિયા છે, દેખાય છે.
આ સરપંચ એ દાડાનો હું જોઈ જોઈ વાટ જોઈ જોઈ
લે, લે, લે.
વાટ જોઈ જોઈ મારા આ જૂની
જોજે આ શું કરાવી છે લે. એ
કદી કોમ કરીને કોણે કદી કોમ કરીને કોમ કરી નહીં મને કોમ કરી નહીં
ઉભો રે ભાઈ, ઉભો રે, પણ ઉભો રે, ઉભો રે કે મારો સંપલ ને બધા.
મારી વાત સાંભળ.
બારો બારો બારો
આપણું કામ કરે ઓને કઈ નાખ્યું, આપણે જે કરવાનું તો ઓને કરી છે.
હા એ તો મારે મારે એ જ કરવું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બરોબર છે, ઉભા રહો ઉભા રહો.
મારી વાત આપડે અમે તો
તો મને મેલ ખાલી મેલ
બે મિનિટ બે મિનિટ હબલો પડે હબલો પડે, અમે એ જ કરવાનું.
ભાઈ કોના ઘેર ઈટ ના નાખું લ્યા.
તું મેલ આ આ હાનો સોપડો લઈને આવ્યો છે.
હું કહેતો તો તમારે કે આ એરિયા નહીં.
ઉભો રે, ઉભો રે.
લઈને આવ્યો છે.
ચોપડો હાલો લાવ લાય.
ઉપર
જબર આપણું કોમ થાય સારી, આપણો ઊભો જ રહો.
સોટી સોટી.
એ શાખોળા, અમે તો ઈટે નહીં નાખું અને માટીએ નહીં આલું. જો વાપરી લે,
તું તું આ ગોરા.
આપણા આપણા ખરા ને એ રીતનું
ભાઈ
આપણે બોલવાની જરૂર નહીં, એ
નહીં,
તું આ
કોમ થાય છે થવા છે, આ સારું થાય છે.
તું લાય. આ બધો કાગળ પેલા બોલાય, પાછો બોલાય, પાછો બોલાય પેલા, પાછો બોલાય પેલા.
નહીં આલું, એ નહીં આલું, કાગળિયું નહીં આલું, નહીં. તું જો ઉભો રહે, ઓમાય પાછો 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 પાછો.
ઓમાય ઓમાય, તું ચોપડો લઈને ફર. તું ડેપોટી છે, બોલે. તું ડેપોટી છે,
બરોબર કર્યું છે.
એ
તું ડેપોટી છે,
શાનનો
શાખોળા,
તું સાઈડમાં ખાઈ જા, તને મજા
તું ડેપોટી છે, તું ડેપોટી
ઓભળ ઓભળ, મારી વાત
આઠો.
ડેપોટી છે.
ઓભળ, મારી વાત તો ઓભળ શાખોળા,
ઠોકો તો હું વાત આપણું એ
કાગળ લાય,
પણ મારી વાત ઓભળ
સમજાવો વાત.
કાગળ લાય,
ઓભળ, મારી
આભાર.
કાગળ લાય, કાગળ લાય,
વાત ઓભળ,
આપણું કોમ થઈ ગયું છે ખબર.
ઓભળ,
આપણે જે કરવા નીકળ્યા
કાગળ
મારી વાત તો
હતા એ
લાવ
ઓભળ, મારી વાત તો ઓભળ.
બીજો કરે છે. આ ડખલામાં આપણે પડવાનું એવું બોટ જો
મારા નહીં વાપરી, કાગળ લાવ,
કાગળિયા તને મળી
આપણે
ખાલી
જાય, બધું જ મળી જાય. મારી વાત.
શાંતિથી કોમ થઈ જાય.
વળી તો આ કાયદેસર કાર્યવાહી છે. હેડો.
હા, કાયદેસર કાર્યવાહી થાય.
હા, હેડો.
સરપંચ ઉપર હાથ ઉપાડ્યો. સરપંચ ના.
ઓમા ઓમા, ખબર પડો ઓમા. લ્યો કે લ્યો, ત્યાં છે જો કે આ જીતાડીને અમે લાયા.
આજ જો અમારે જે કોમ કરવું હતું ને એ તમે કઈ આવ્યું.
હા, એ ના, પણ તમે આ ફોલાવ છું આપણો આપ વોટ કને આલ્યો છું?
આપણે આલ્યો છે, આપણે જીતાડ્યા છે.
જીતાડ્યા છે કને? અને આપણા કગરવાનું કોમ કરવા દખી આપણા.
અલ્યા યાર, સરપંચ નું મૌન રાખીને આપણે વાત કરતા હતા,
આ જો મારી સટકી દે ને બે બેના સોડિયો પાડી નાખો, મારી એવી સટકી છે.
આ ખરું કર્યું.
તમે પકડવાના થાય બરાબર ના. જો હું કહેતો હતો, આ જ્યારથી ફોર્મ ભર્યું ને એ દાડાથી મને આ ઉમેદવાર નહીં ગમતા.
હા હા,
તમે જોરેથી બે જણા પકડીને લઈને આવ્યા એનું આપણા ઘેર.
અલ્યા અમારે નતા ગમતા પણ હું કરે પછી વોટ તો આલવું પડે કે યાર.
અને એનો ક્યાંનો કેસ કરવાનું કના પર મને ઓળખે છે એને.
નહીં ઓળખતું,
અને જો તમે બેને મારું નામ લીધો, મેરિયા નામ લીધો ને, તો તમારા બે બેની દાઢે પાડી ના, તમને ખબર પડી ના મારા નામ લીધું.
કોઈ વાંધો નહીં. તમે મારે જે અમારે કામ કરવું હતું ને તમે કર્યું છે, એટલે અમે કોઈ ભોગે ખરા ને આ સાવી વાત કરશું તો નહીં જ.
હા, લાય બળી જઈ આમ કરી કે બાઈક ચાલુ કર કે ફટોફટ હેડ. હા લા,
હું કહેતો તો આ એરિયા આપણામાં નહીં, તો તમે જોરેથી વળી ગયા. બોલો,
અરે જે થઈ ગયું બરોબર થઈ ગયા. લાય બળી રહી છે, બાઈક ચાલુ કરી ફટોફટ. તું મેલકી ચોપડો બોપડો
પણ આ સરપંચ હું મુહૂર્ત કર્યું, પહેલી જ પ્રસાદી મળી છે તો પોસ વાર કાઢશો શેમ કરીને?
અમે રાજીનામું મેલ દેવું છે, અમે રહું જ નહીં સરપંચમાં. ભાઈ હાથ દોડી ગયો છું. તું ચાલુ કરજે બાઈક હેડ, તું ચાલુ કર.
અમે જે કરો એ સારું કરો તો આ પ્રસાદી ખાવા ના મળે.
અમે કોઈનું સારું નહીં કરું, તું મેલ નહીં ચાલ. એ બધી જફા કર્યા ગણે તરકી લે ફટોફટ ચાલ નહીં વાર કરીશ.
કાળુબા, ઓ કાળુબા, આ તમે તે ફોન કર કર કરો છો તો આવતા નહીં ને આવતા હોય છો, અમારે મુહૂર્તમાં લાફા ખાવા પડ્યા.
અલ્યા પણ શમ લાફા ખા પડે તો?
પૂછો આ સરપંચ ને.
અલ્યા પણ સરપંચમાં એના પણ હોય તો લાફા ના ખોય.
અલ્યા પણ મન તો આ જો ગાલ લાતા રોડ કઈ ના આયા, કળતરની ગોળી બોળી હોય તો આલો કે લે યાર.
ઓ ભાઈ, એ વખત કરા ને આ ફોર્મ હું ભરવાનો તો, પણ મારા ઓળખ્યા ઘાસ સુધારીને તૈયાર થઈ ગયો. એમ તારાથી કશું વળે નહીં. અને આ શો ફોર્મ ભરવાનું સરપંચ થવાનું આવતું હતું.
અલ્યા તારા લીધે હું આ સરપંચ બન્યો એ તો ખોટું નહીં કર્યું. તી ફોર્મ ભર્યું તું અને તી મને બનાવ્યું, ખોટું નહીં કર્યું, પણ હાલી વસ્તી મને ઉડી જ પડે છે જોવા જવું છું.
અલ્યા પણ
પણ અમે સારું કરવા આવ્યા છીએ. જો આ લિસ્ટમાં નામ નહીં આવવાનો તો અમે ઘર પાસ કરતા હતા તો લાફા મેલવાના શું?
અલ્યા.
બેસ બેસ, તારી ઉંદેડાની પૂંછડી જેવી મૂછો અને તું હું સરપંચ પણ કરતો?
અમે જુઓ કાળુભા, મારા સરપંચ પણ કરવું એ નહીં કે કોઈ નહીં. હા, હું તમે રાજીનામું આલવા બેસી રહ્યો છું, મારા બસ્તીની માર ખાવી નહીં.
તારી ઉંદેડાની પૂંછડી જેવી મૂછો અને તારામાં હવાજ પૂરો થઈ ગયો.
બસ કાળુભા, મારો અવાજ પૂરો થઈ ગયો. હું મારે મેળવાનો છે રાજીનામું, હું જઉં છું ઘેર. એ સોપડો બોપડો આલી દેવાનો.
વાત વાત
હા, લે કાળુબા, આ ઝોપડો અને આ થેલો તમે પકડો અને આજથી સરપંચનો વ્યવહાર તમે કરજો, બરોબર?
એટલે એમનેમ તો વ્યવહાર શોધી થાય તો હું કોક કર્યો, ફોર્મ બોમ ભર્યો ને આયો તાણે આ સોપડો લ્યો કે.
આ મારું જીજે ટુ, હા ટુ હા.